અગાઉ અગાઉપણા શાળા બિલ્ડિંગ ને કલર કામ તથા બાળકો માટે સરસ મજાના ચિત્રો દિવાલ પર પેઇન્ટિંગ કરી આપેલા હતા આશરે ત્રણસો ત્રીસ જેટલા બાળકોને સ્કૂલ બેગ કંપાસ બોક્સ પાણીની બોટલ લંચ બોક્સ જેવી જરૂરી સ્કૂલ કીટ પણ અગાઉ બાળકોને ભેટ આપી હતી આ ઉમદા કાર્યોથી બાળકોને નિયમિત શાળાએ હાજરી તેમજ અભ્યાસ પ્રત્યે ખૂબ જ ઉત્સાહ વધ્યો છે ઉમદા કાર્ય માટે ઝુંઝેરા વિદ્યાલય વાગરાના માનનીય ટ્રસ્ટી આચાર્ય શ્રી શિક્ષકગણ તથા નાના મોટા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ તે રીતે સમગ્ર ઝુંઝેરા વિદ્યાલય પરિવારે કનસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડ સાયખાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર હું જુંજેરા વિદ્યાલય વાઘરા આચાર્ય શ્રી હિતેશભાઈ વાણિયા હવે ખરેખર જે કંસાઇ નેરોલેક પેન્ટ્સ લિમિટેડ સાયખા તરફથી જે શાળાને ફાળો આપી રહ્યા છે એને શબ્દોમાં વર્ણન કરવું ખૂબ જ મુશ્કેલ છે હાલ અત્યાર જે કન્યા શૌચાલયનું જે નિર્માણ કરી આપવામાં આવેલ છે કે જે મોટી દીકરીઓ માટે જે અગવડ પડતી હતી શાળામાં પરંતુ અગવડને સગવડમાં બધી જેનાથી એક આનંદની લાગણી અમારામાં છવાય છે હવે શાળા બી એવું પરિણામ આજે ધોરણ દસમાં અમારે ટોટલ છબ્બીસ સંખ્યા છે જ્યારથી કન્સાઇન એરોલેક પેન્સ લિમિટેડ અગાઉ પેન જે કલર કામ શાળાને કરી આપ્યું નેરોલેક બેગ પાણીની બોટલ કંપાસ બોક્સ એક સમય હતો કે બે હજાર બાવીસમાં ધોરણ દસમાં ચાર જ સંખ્યા હતી આજે ટોટલ છબ્બીસ સંખ્યા છે એટલે જે ઉત્સાહ વધાર્યો છે ખરેખર જે સેવા કાર્ય કર્યું છે એ શબ્દોમાં વર્ણન કરવું ખૂબ જ મુશ્કેલ છે અને એવું નહીં જ્યારે પણ આપણે ગાડી લઈને અહીંયા ફોર વ્હીલર લઈને નીકળીએ કે ગમે તે બાઇક લઈને નીકળીએ તો જ્યારે બી સિમ્બોલ જોઈએ બસ સ્ટેન્ડ હોય કે કોઈ બી બસ કન્સાઈન એરોલેક પેન્ટ્સ લિમિટેડ સાયકા એટલે આ કંપનીનો જેટલો આભાર માનવો વાઘરા તાલુકા તરફથી એક શાળા નહીં પણ દરેક શાળા માટે જે બાળકો માટે જે વિચારી રહ્યા છે એ આભાર માનવો ખૂબ જ મુશ્કેલ છે એ આભારને અમે ઝુંઝેરા શાળા પરિવાર તરફથી હૃદયપૂર્વક ફરીથી એક વખત આભાર વ્યક્ત કરીએ છીએ થેન્ક યુ ધન્યવાદ બ્યુરો રિપોર્ટ આસાઈન ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે